ભાવનગર શહેરનીઝમ દસ્તગીરી ગ્વારી શરીફ નિમિત્તે એક શાન આ જુલુસ ગહેરના વડવા તલાવડી વિસ્તારમાં આવેલા ઘુશિયા મસ્જિદ વડવા તલાવડીથી નીકળી હતી ઇમામવાડા ચોક અલકા ચોક મતવા ચોક તેમજ જુમ્મા મસ્જિદ પાસે અંદાજે સાડા સાત કલાકે સંપન્ન થયું હતું

બનુ હાઝિમ સૈયદ હુસેન મિયા બાપુ તેમજ કાળુભાઈ બાલમ સલીમભાઈ શેખ યુસુભાઈ હાલારી સફીભાઈ કાપડિયા તેમજ મહેબૂબભાઈ શેખ સહિત આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી બીરો રિપોર્ટ ખબર ગુજરાત લાઈવ